જુનાગઢના રેલવે સ્ટેશનની થશે કાયાપલટ,232 કરોડના ખર્ચે થશે જુનાગઢ રેલવે સ્ટેશનનું નવીનીકરણ. આજે 41,000 કરોડના ખર્ચે 500થી વધુ રેલવે સ્ટેશનના એક સાથે વડાપ્રધાનના હસ્તે દેશભરના રેલવે સ્ટેશનના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા, તેમાં જુનાગઢ રેલવે સ્ટેશનનો સમાવેશ થયો છે. જુનાગઢ ધારાસભ્ય, રેલવે કમિટી મેમ્બરના સભ્યો અને અમારી સર્વેની રજૂઆતને ધ્યાનમાં રાખી જુનાગઢ રેલવે સ્ટેશનનું પણ રૂપિયા 232 કરોડના ખર્ચે નવીનીકરણ થઈ રહ્યું છે તેમ જુનાગઢ સાંસદ રાજેશભાઈ ચુડાસમાએ મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું. અને તેમણે વધુમાં જણાવ્યું હતું કે જુનાગઢ, ચોરવાડ સહિતના સ્ટેશનોનું નવીનીકરણ થઈ રહ્યું છે તે બદલ હું વડાપ્રધાનનો આભારી છું તેમ પણ જણાવ્યું હતું. અને દેશ આજે વિકાસની હરણફાળ તરફ આગળ વધી રહેલ છે તેમ પણ અંતમાં તેઓએ કહ્યું હતું.
આજે સમગ્ર દેશમાં 41,000 કરોડ રૂપિયાના ખર્ચે 500થી પણ વધારે રેલવે સ્ટેશનો તેમજ વિવિધ રેલવેની પરિયોજનાઓના ખાતમુહૂર્તના કાર્યક્રમ એક જ સમયે કદાચ અત્યાર સુધીની આ પહેલી ઘટના હશે કે રેલવેના એટલા બધા સ્થળોએ રેલવેના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમ આદરણીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જુનાગઢ રેલવે સ્ટેશન અને જુનાગઢ શહેર એક ઐતિહાસિક શહેર છે, ત્યારે જુનાગઢ રેલવે સ્ટેશનનું પણ વહેલી તકે નવીનીકરણ થાય અને એક નવું આધુનિકવાળું રેલવે સ્ટેશન બને એવી આ વિસ્તારની જનતાની પણ માગણી હતી, અમારા રેલવેના બધા સમિતિના સભ્યોની પણ માગણી હતી, અમારા ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાની પણ માગણી હતી. 500 જેટલા રેલવે સ્ટેશનો જ્યારે નવનિર્માણ થવાના હોય ત્યારે જુનાગઢનું રેલવે સ્ટેશન પણ આવે એવા પ્રયત્નો છેલ્લા 10-15 દિવસમાં ખૂબ સારી રીતે કરવામાં આવ્યા અને જુનાગઢની જનતા અને અમારા સૌ પ્રતિનિધિઓના માધ્યમથી જે રજૂઆત કરવામાં આવી હતી એ સરકારે સાંભળી અને આજે 232 કરોડ રૂપિયાના ખર્ચે જુનાગઢ રેલવે સ્ટેશનનું નવીનીકરણનું કામ થવા જઈ રહ્યું છે. જુનાગઢ લોકસભામાં ચોરવાડ રોડ હોય, વેરાવળ હોય અને સોમનાથનું અગાઉ આપણે રેલવે સ્ટેશનનું કામનું ખાતમુહૂર્ત થઈ ગયું છે, ત્યારે જુનાગઢ લોકસભામાં આવતા 4 રેલવે સ્ટેશનો નવીનીકરણ તરફ જઈ રહ્યા છે. અને ગઈકાલે આપણે સૌએ જોયું કે સુરેન્દ્રનગરથી રાજકોટની જે ડબલ લાઇનનું લોકાર્પણ પણ પ્રધાનમંત્રી શ્રી દ્વારા કરવામાં આવ્યું છે. હું આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ, અમારા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજી અને દર્શનાબેનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ખાસ કરીને રાજેશભાઈ, હવે આપણું આ ઐતિહાસિક શહેર છે, તો આપણું જે આ રેલવે સ્ટેશન છે એ અયોધ્યાની જેવું એ રીતે કોઈ અલગ પ્રકારની વિશેષતાવાળું બનશે કે કેમ?
જુનાગઢ સ્ટેશન પુનઃ વિકાસ સુવિધાઓની જ્યારે આપણે વાત કરીએ, આજના પાવન દિવસે જુનાગઢ રેલવે સ્ટેશન પર વિશ્વ સ્તરીય રેલવે સ્ટેશન નિર્માણ પરિયોજનાના શિલાન્યાસ માટે જ્યારે તમે આપણને મળ્યા છે, ત્યારે આવનારા 50 વર્ષને ધ્યાનમાં રાખીને
હંમેશા જ્યારે નવા રેલવે સ્ટેશનોનું નિર્માણ થતું હોય ત્યારે જે વિસ્તારની જે એ પ્રમાણેની એમની હિસ્ટોરી હોય છે, એમની ઐતિહાસિક વિરાસતોને ધ્યાનમાં રાખી અને રેલવે સ્ટેશનના નવનિર્માણ થતા હોય છે, ત્યારે જુનાગઢ પણ એક ઐતિહાસિક થીમ પર આ રેલવે સ્ટેશન બનવાનું છે.
રાજેશભાઈ, ખાસ કરીને વાત કરીએ તો જે અંડરબ્રિજ અને ઓવરબ્રિજ માટેનો જુનાગઢનો જે પ્રશ્ન છે એ આમાં સોલ્વ થશે, શું કહેશો?
ખાસ કરીને જ્યારે આજે આ રેલવે સ્ટેશનનું નવનિર્માણ છે, જુનાગઢ વચ્ચેની જે રેલવે લાઇન છે એ અગાઉ પણ રેલવે વિભાગ દ્વારા એનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું, પણ ખાસ કરીને જુનાગઢના લોકોની અને જુનાગઢની પ્રજાને આવનારા સમયમાં વધારે તકલીફો ના પડે એના કારણે નાના મોટા ફેરફારો કરી અને આવનારા સમયમાં વહેલી તકે એ જુનાગઢ શહેરને ફાટક મુક્ત બનાવવા માટે અમારો સંકલ્પ છે.
Bureau report, Satyanirbhay News Channel.